રાપર તાલુકા અને તમે દરેક જાણો છો વાગડ, વાગડમાં છેવાડે પહોંચવું એટલે સો કિલોમીટર આસપાસ જવું પડે. તાલુકામાં ખાતર વેચવા માટે ટેમ્પો લઈને આવે અને ગામડે ગામડે એક બોરી, બે બોરી, ચાર બોરી લેતા હોય, કારણ કે દરેકને ખાતરની તો જરૂર પડે જ. પણ એ ખાતર નકલી હશે એ તો કોઈ જાણી શકે નહીં ને. એટલી બધી ચીટિંગ કરનારા બહુ ઓછા હોય, પણ અત્યારે તો ચીટિંગ સિવાય કાંઈ ચાલતું જ નથી. બનાવટી કરી અને પૈસા જ મેળવવા છે. એમાં કોઈ રાપરના એક ખેડૂતને મહેશભાઈ કરીને એમને મળી ગયા અને એમણે કહ્યું કે ભાઈ, આ તો નકલી ખાતર છે. પછી એમણે જિલ્લા અધિકારીને જાણ કરી અને પછી એની વિધિ કરી અને એને સપડાવી દીધો. તો કહેવાનો મતલબ કે હવે લાસ્ટમાં ખાતર ઉપર પણ આવી ગયા માણસો, કારણ કે નકલી ખાતરથી ખેડૂતની હાલત શું થાય. આમ બી ખેડૂત ખેડૂત તો જનરલી જોવા જઈએ તો દુઃખી જ છે, સુખી નથી. સારી વાત છે, કંઈક ખેડૂતો સુખી બી છે, પણ વધારે વધારે પડતા લોકો દુઃખી છે. અને એમાં આવી રીતના નકલી ખાતરો વેચીને આવી રીતના લોકોને છેતરતા હોય, ભગવાન કેમ માફ કરશે આ લોકોને? અને વાગડમાં અને કચ્છમાં તો અત્યારે બીડીઓ, સિગરેટ, તમાકુ, દારૂ અને ડ્રગ્સ ગામડે ગામડે પહોંચવાનો છે, હું ખાતરી સાથે કહી શકું. ભુજમાં, અમદાવાદમાં દરેક જગ્યાએ ડ્રગ્સની હવે રેલમછેલ થવાની છે. એટલે આપણે બધાએ આંખ ખુલ્લી રાખવાની છે. આ ખાતરની વાત નથી કરતો, પણ હરેક બાબતોમાં આંખ ખુલ્લી રાખજો, કારણ કે લૂંટ સિવાય કાંઈ નથી. દરેકને લૂંટવું છે, દરેકને બે નંબર પૈસા ભેગા કરવા છે અને સુખ ભોગવવું છે. સુખ કોઈ ના આપી શકે, સુખ ભગવાન પણ નથી આપી શકતા. ભગવાન પણ કહે છે સાચા કર્મ કરો તો તમને હું સુખ આપવા તૈયાર છું. પણ કર્મ આપણે એવા ખોટા કરીએ પૈસા માટે થઈને કે સામલાની જિંદગી ભલે બરબાદ થઈ જાય પણ મારું ઘર સુખી થાય, તો આવી રીતે આપણું ઘર ક્યારેય સુખી ન થાય. તો ફરી ફરી આવા લેભાગુ લોકોની નાદે ન લાગતા સાત્વિકતા, નૈતિકતા, પ્રમાણિકતાથી બે પૈસા વધારે પડે એવું ખાતર લેજો કે જેનાથી ઉગતા તમને એમાંથી આનંદ મળે. આ તો ઉગતા આનંદ મળવાનો નથી, કારણ કે આ ખાતર જ ખોટું છે તો જમીન શું કરે છે એમાં? પછી જમીનમાં ઓછો પાક પાકે એટલે આપણે જમીનને દોષ દઈએ, પાણીને દોષ દઈએ, અથવા મહેનત બરાબર કરી નથી એવો દોષ દઈએ. દોષ તો આપણા કર્મનો છે. આપણે એવા માણસો પાસેથી ખાતર લઈએ તો એનું પરિણામ પણ શૂન્ય આવે. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન, જય ભગવાન.